Welcome to Prapti's kitchen. આજે આપણે કેપ્સિકમના bhajiya બનાવીશું. આ એટલા ટેસ્ટી અને બનાવવા પણ એટલા સહેલા છે ને કે સૌ કોઈને પસંદ આવશે ઘરમાં. તો આ bhajiya બનાવવા માટે મેં અહીં 2 નંગ કેપ્સિકમને આ રીતે પતલી સ્લાઇસીસમાં ચોપ કરી લીધા છે. તમારાથી બને એટલી પતલી સ્લાઇસીસ કરવાની છે આ કેપ્સિકમની. તો અહીં 2 કેપ્સિકમ લીધા હતા અને તેને આપણે ચોપ કરી લીધા. તેની જ સામે આપણે 2 નંગ બટાકાના છીણ લીધા છે, તો જેને આપણે બટાકાના લચ્છા કહીએ છીએ. તો ખમણીની મદદથી આપણે આ લચ્છા તૈયાર કરવાના છે અને ખમણીમાં જે પણ મોટા કાણાવાળું હોય સાઈડ એમાંથી આપણે તેને ખમણવાના છે. તો અહીં મોટી સાઇઝના આપણે લચ્છા તૈયાર કરવાના છે. તો 2 નંગ બટેટા અને 2 નંગ કેપ્સિકમ એ બંનેને આપણે રેડી કરી લીધા. હવે મસાલા ઉમેરીએ. તો પહેલાં આપણે ટેસ્ટના અકોર્ડિંગ નમક ઉમેરી લઈએ. તો 1 ચમચી જેટલું નમક છે. સાથે જ આપણે તેમાં મરચાં પાવડર ઉમેરીશું. તો 1 ચમચી જેટલું મેં મરચાં પાવડર લીધું છે. જો વધારે પડતું તીખું ના ખાવું હોય તો તમે અડધી ચમચી લઈ શકો છો, અથવા તો તીખાશ જોઈએ એ પ્રમાણે. ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. સાથે જ 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર પણ ઉમેરી દઈએ. અને હવે આપણે તેમાં પેસ્ટ ઉમેરવાની છે. તો અહીં આદું અને મરચાંની પેસ્ટ છે 2 ચમચી જેટલી. તો મેં અહીં તીખા 4થી 5 નંગ મરચાં અને અડધા ઇંચ જેટલા આદુના ટુકડાને પીસી લીધું છે, તે ઉમેરી દેવાની છે. તમારે તીખાશ જેટલી જોઈએ એ પ્રમાણે તમારે મરચાં લેવાના છે, મોડા અથવા તો તીખા. હવે આપણે આ ભજીયાને ક્રિસ્પી કરવા માટે તેમાં 1/4 કપ જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. આનાથી ભજીયા છે તે સરસ ક્રિસ્પી થાય છે. ત્યારબાદ અડધા લીંબુનો રસ પણ ઉમેરી દઈએ. સાથે જ તમે અહીં સફેદ તલ અને અજમા પણ ઉમેરી શકો છો, પણ હું એ અત્યારે નથી ઉમેરતી. તમે ઈચ્છો તો અજમાનો ટેસ્ટ પસંદ હોય ભજીયામાં તો ઉમેરી શકો છો, સાથે જ તલ પણ ઉમેરી શકો છો. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. આપણે આ બેટર બનાવતા સમયે પાણીનો ઉપયોગ નથી કરવાનો, કેમ કે બટેટામાં પાણીનો ભાગ હોય છે અને સ્ટાર્ચનું પ્રમાણ હોય છે, એટલા માટે આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. મેં અહીં તીખાસ પ્રમાણે મરચાં પાવડર અને મરચાંની પેસ્ટ ઉમેરી છે. તમે એ બંનેને એડજસ્ટ કરી શકો છો. તમે ઘણી જાતના અલગ અલગ bhajiya ખાધા હશે, પણ આ રીતે કેપ્સિકમના bhajiya ક્યારેય ટ્રાય કર્યા છે? અને જો બનાવ્યા હોય તો કઈ રીતે તમે બનાવો છો એ મને કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો. સાથે જ આવા સિઝનલ રેસિપીના વીડિયો જોવા માટે પ્રાપ્તિસ કિચનને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી જ્યારે પણ હું આવા વીડિયો પોસ્ટ કરું તો તમને તેની નોટિફિકેશન્સ મળી રહે અને તમે પણ આવી ડિલિશિયસ રેસિપીઓ ઘરે બનાવી શકો, એ પણ સહેલાઈથી. હવે આપણે bhajiya બનાવવા છે તો ચણાનો લોટ તો એડ કરવો જ પડે. તો અહીં આપણે અડધા કપ જેટલો ચણાનો લોટ લીધો છે. બધો સાથે નથી ઉમેરી દેવાનો, જરૂરિયાત અનુસાર એડ કરતા જઈ અને મિક્સ કરવાનું છે. તો અહીં આપણે ચણાનો લોટ બેચીસમાં ઉમેરીશું, કેમ કે ટોટલી બટેટા ઉપર ડિપેન્ડ છે. બટેટા કેટલા સ્ટાર્ચવાળા છે તેના ઉપર આપણને ચણાના લોટની જરૂર પડશે. જો વધારે પડતા પાણીવાળા હોય તો અડધા કપથી વધારે ચણાના લોટની પણ જરૂર પડે અને ઓછા સ્ટાર્ચવાળા હોય ને ઓછા પાણીનો ભાગ હોય બટેટામાં તો ઓછા લોટની પણ જરૂર પડે. તો અહીં મેં અડધા વાટકા જેટલો ચણાનો લોટ લીધો હતો તે બધો જ ઉમેરી દીધો.
હવે આપણે બધું બરાબર મિક્સ કરતા જઈ અને કેપ્સિકમની ઉપર કોટિંગ આવે ત્યાં સુધી આપણે બધું બરાબર મિક્સ કરવાનું છે. તો અહીં લાસ્ટમાં કેટલા ચણાના લોટની જરૂર પડી હતી મને એ પણ હું તમને જણાવીશ. થોડો થોડો આપણે ચણાનો લોટ એડ કરતા જઈને આપણે એક બેટર બનાવી લેવાનું છે. અને હા, પાણી તો આપણે બિલકુલ પણ નથી ઉમેરવાનું. આવું સરસ થીક એવું બેટર રાખવાનું છે, જેથી કરી ભજીયાને શેપ આપવો પણ સહેલો રહે અને આપણા bhajiya એકદમ પરફેક્ટ થાય. તો અહીં આપણે આ રીતે ચેક કરીએ તો જોઈ શકો છો એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે અને એકદમ સરસ આપણે શેપ પણ ઇઝીલી આપી શકીએ છીએ. તો મને અહીં 1 કપ જેટલા ચણાના લોટની જરૂર પડી છે આટલું બાઇન્ડિંગ આપવા માટે. તમને ઓછા લોટની પણ જરૂર પડી શકે, ટોટલી બટેટા ઉપર ડિપેન્ડ છે. હવે આપણે અહીં કઢાઈમાં તેલને ગરમ થવા રાખી દીધું. તેલ એકવાર ગરમ થઈ જાય એટલે આપણે તેમાં bhajiya છે તે પાડી લેવાના છે. આ રીતે એકદમ સહેલું છે ભજીયાને પાડવું ને ઇઝી પણ છે. તો એકવાર ચોક્કસથી આ રીતે કેપ્સિકમના bhajiya ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે અને આ વરસાદની ઋતુમાં ખાવાની પણ મજા આવે છે. તો અહીં મેં એક બેચમાં અથવા તો કઢાઈમાં સમાય તેટલા bhajiya છે તે પાડી લીધા છે. હવે થોડી સેકન્ડ્સ બાદ આપણે ઝારાની મદદથી આ રીતે હલાવતા જઈ અને બધી સાઈડથી એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ને સરસ કલર આવી જાય ત્યાં સુધી ભજીયાને તળી લેવાનું છે. અહીં આપણે કેપ્સિકમ અને બટેટા બંને કાચા લીધા છે. તો આ ભજીયાને તળાતા નોર્મલી bhajiya બનાવીએ છીએ ત્યારે જે સમય લાગે છે તેનાથી થોડો વધારે સમય લાગશે. તો અહીં એક બેચને તળાતા ઓછામાં ઓછો 5થી 6 મિનિટ જેટલો સમય તો લાગશે. તો તળવા સમયે આપણે ઉતાવળ નથી કરવાની, નહીં તો આપણા bhajiya અંદરથી કાચા રહેશે. તો અહીં તમે જોઈ શકો છો કેટલો સરસ કલર આવી ગયો છે અને 6 મિનિટ જેટલો સમય થયો છે એક બેચને તળાતા. જોઈ શકો છો કલર અને ભજીયાની સાઇઝ, ખૂબ જ સરસ સ્મેલ આવે છે. તો આપણે ફટાફટ આ જ રીતે બધા ભજીયાને ગરમા ગરમ બનાવી લઈએ અને મેં અહીં ગરમા ગરમ ભજીયાને સર્વ પણ કરી લીધા. તો જો તમને આ રેસિપી પસંદ આવે તો કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો અને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. સાથે જ તમને ઘણા બધા અલગ અલગ ટેસ્ટી ને ડિલિશિયસ એવા સહેલાઈથી તમે બનાવી શકો એવા ભજીયાની રેસિપી તમને ડિટેલમાં મળી રહેશે. તો પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો. સાથે જ જયા પાર્વતી આવે છે, તો તમે એમાં ફરાળી રેસિપી અલગ અલગ ખાઈ શકો તેના માટેની પણ ઘણી બધી રેસિપી મેં મારી ચેનલ પર પોસ્ટ કરી છે. તો તમને વ્રત સ્પેશિયલ, ડાયટ સ્પેશિયલ અને સિઝન સ્પેશિયલ રેસિપીઓ પણ મળી રહેશે. તો આજે જ પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો. આવી ડિલિશિયસ રેસિપી સાથે આપણે ફરી મળીશું. બાય.